ઘરેથી એટલું થઈ જાય કે એવું આપણે નથી કરવું એટલે ટાટર પડી જાય હો હાવ હા કારણ કે આપણે હરક પુદુડા તો હોય જ બાપુ તમને આવ્યો ન ખબર હોય એ અમારી સંસારથી વાત થાય ખાલી ઘરનાએ એવું કીધું હોય ને કે આ કલરના જબામાં તમે બહુ સારા લાગેશો તો વી હિવડાવી નાખ્યા હોય અચ્યા જાતો અમે એડવાન્સ એક બેન ને બે જણા પતિ પત્ની સવારમાં જ નીકળ્યા સવારમાં જ ઘરેથી નીકળ્યા ને પણ બે ને એવા વાત વાતમાં અને ઓલો ઓલો ગાડી હાકે જ આવ્યો ત્યારે ત્યારે ઓટો ગેર નહીં તપાસા બેન હરી શકાય તો ઓલો આમાં ગુલફી ગોળે ઓગળતો જ આવ્યો આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ફરવો પડશે આને ત્યાં પાછા બોલ્યા આ તો તમે મને એવા લાગો તા તો સીધો બાપુ સોના સોનીના શોરૂમમાં ડાયમંડ જડીત હાર લઈ લીધો પાછા ઉપડ્યા સારા રેસ્ટોરન્ટમાં જમ્યા જમીન પાછું હા ઘીરે ઘરે ચાર કે આ તો મને એવા લાગો ઓલો કે હવે તો કે કેવા લાગ્યો આવી જ રીતે મારા બાપા આમ જ મને લાડ લડાવતા મારા બાપા જેવા

પણ એ કે હાથમાં મોબાઈલ ફાળો મન કે છે વસુદ બાપુ મારે એક જગ્યાએ કહેવાય ગયું મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો કહેજો તો એક બેને મને કીધું મને કે બસ હોમ આવે મેં કાં મને કે એના હાથમાં છે એ જો હાથમાં લેવું ને ખડક અને ખપ્પર તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો મૂશું બૂશું બધું ભયું જાય અને એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને હું આમ ગાઉ

પણ મારા બાપ આવા તમારા સદગુરુએ તમારા સાંઈએ એવા ટપાટું મારી મારીને તને ઘડ્યો છે ને અનુભવ કરી કરીને અને સંપૂર્ણ શીખીને પછી ઉલ્લીને આવ્યા છો મેદાનમાં એટલે એમાં કોઈ સવાલ નથી અને એમાંય તમારા દીકરાને પણ ખૂબ ખૂબ શુભકામના આપું છું અને પાછો ઓણ તો બાપુ ત્રીજા મહિના મેં એને પરણાવવાનો છે આ તમારા લગ્ન ગીતે ગાવા કારણ કે ઓણ મારા દીકરાના લગ્ન છે છેલ્લી માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે પછી કોઈ દી નહીં બને છેલ્લી વારો હા એટલે બધા આવજો લગ્ન અને સંતો બધા ધારાસભ્ય ખાસ આવજો બધા હા અરે બધા એટલે એમાં કઈ આયર ખોરડું છે મુદાણા શું છે કેવી વાત જય દ્વારકાધીશ મારા વાલા અને દ્વારકાધીશે કીધું છે કે પચાસ જણાનું રાંધી નાખજે અને પછી દ્વારકાની ધજા સામું ગુરુની સામું જોઈ લેજે અને પછી પચાસ હજાર જમી જાય અને તારી દેગમાં જો ફેર પડવા દઉં તો હું દ્વારકા કહેવા ઉભા એને ભરોસે છે એ દોષ મોજ કરવાની આનંદ કરવાનો લહેર કરવાની છે પણ ત્રીજા દેવ છે એ મહાદેવ છે યાદે રુદ્ર શિવા તનુર ઘોરા પાપ કાસી નીતિ આન સ્તનવા સંત મયાગરી સંતા વિશાક સિંહ અને ત્રીજુ નેત્ર જેદી ખોલી નાખે તો બ્રહ્માંડ નો ગોળો તૂટી જાય એ મહાદેવ મહાન છે એનું કારણ એ છે ઘરે ભવાની બેઠી છે એ ભવાની એમ કે તમે શુંભ નિશુંભને વરદાન આપ્યા એમ હવે તમે કાઈ ન કરી શકો પણ મારા છોકરા રોવે છે મારા દેવતાઓ મારી પાસે આવીને રોવે છે અને હવે લાવો મારી પાસે ત્રિશૂલ તમે ધ્યાનમાં બેહી જાઓ અને એ ચંડી બની ને કહેવાય ત્રિશુલ લઈને માન સરોવર માં સ્નાન કરી અને સુટા કેશ લઈ અને સંગ્રામમાં નીકળી જાય તો એ ચામુંડા બની શકે મહાકાલી બની શકે એટલું નાય નવ દિવસ લડાઈ નવે નવ રૂપ લઈ નવ દુર્ગાના મને તમને દર્શન કરાવી દે એનો પતિ મહાદેવ બની શકે બારા નીકળતા મારી લેશે ઘરમાં હવે આઝા એ આ ગામમાં હડકાયો છો બહાર નીકળતા નહીં પણ તારી જેવું તો ન જ થાય એમ ગજબ છે દુનિયા બાપુ હજી સુધી મને તો કંઈ ખબર નથી પડ્યો પછી બધાને ખબર પડી હોય તો બધા જ્ઞાની હોય સુખ કોને કહેવાય દુઃખ કોને કહેવાય હજી મને હેલ્ડ નથું જોયું માણસ સુખ કોને કહે છે મને તો એટલી ખબર પડે કે જેની પાસે આવી સંપત્તિ આવી હોય અને એ આવા સદગુરોના સંતોના સાનિધ્યમાં આવા રૂડા ભાગવત કરે અને લાખો માણસોને હરિહર કરાવે આમ કહેવાય ગયો ભજન અને ભોજન જે એની સંપત્તિમાં ભરપૂર કરાવીને હોય જાય આનાથી દુનિયામાં બીજો સુખી ન હોય બાકી કરોડપતિના દીકરા કોરોનામાં છોકરા પરણાવી લીધા કોરોનામાં પચા પચામાં વરરાશ એમ કે નહીં પપ્પા અમારે વોસમાણભાઈનો ને માયાભાઈનો ને પોપટભાઈનો ડાયરો કરવો છે પૂ પૂનમબેનના ગરબામાં લાવવા છે નહીં બેટા સરકાર ના પાડે છે કે પણ પપ્પા બે વર્ષ ખમી જાઓ તો બે વર્ષ ખમીએ તો સબંધ તૂટી જાય એવું છે કારણ કે હજી આપણને ઓળખ્યા નથી ત્યાં પરણી જવાય ફસા ફસા માં પણ આવી લીધા બાપ ગજબ ઓહો હો ઓહો અને હું હંમેશા કહું મારા વાલા દરેક પ્રોગ્રામમાં કહું છું અહીંયા પણ કહું છું અહીંયા મારા રાષ્ટ્રીય સેવા સંઘના મિત્રો બેઠા છે માનસિંહ રાષ્ટ્રને હૃદયમાં રાખજો અઢારે વરણ જ્ઞાતિ વાતીના વાડા મૂકો હવે ભારતી બનો આજે શું વસણ હોય વંદે માતરમ ગાયું મારા બાપ મને એમ લાગતું હતું જાણે રાષ્ટ્રીય સેવા સંઘના કેમ્પમાં બેઠા છે અને આવા સનાતનની ધજા ઉજા ફરકતી રહેશે ને ત્યાં સુધી વિશ્વની તાકાત નથી ભારતનો વાળવાકો કરી શકે અહીંયા મયોન મહાદેવ બે ભેગા થઈને આવા ડાયરા કરતા હોય એવો દેશ તો કોક મને દેખાડો ભલા માણા બસ એક બનો નેક બનો અને જેની આરે બે હૃદયથી બેહો મગજથી નહીં મગજથી ધંધો કરાય તો ધમા મગદની જરૂર પડે હા સૂટણીમાંય જરૂર તો પડે ને મગદની હા भगत થી બધું આ પ્રોગ્રામમાં મગદની જરૂર તો પડે ને બાપા પણ એક જ આવું માધ્યમ છે આજ પુંજે jignesh દાદા કહેતા હતા કે એક જ કથા માધ્યમ એવું છે કે એ કાયરે લાખો માણા ડાભી સાહેબ બેઠો હોય ને એ બધાના મગજ બંધ થઈ જાય ને હૃદયથી ભગવાનની કથા સાંભળતા હોય છે અને ચાર ચાર કલાક એટલું માણા મોન બેહે આનાથી બીજો કુંભ મોટો કયો હોય શકે એ તો કલ્પના કરો છે એટલે જેને બહુ સારું હૃદય હૃદય બહુ મોટું છે જેટલા હમાડવા એટલે હામી જાય એક ઓપરેશનમાં જેટલા કરોડ હોય એટલે હમાડી દે તો માણા નો હમાડી દે ભલામા એક સર્જરી કરાવતા કેટલું હામી જાય એમાં નટલી હું છે એના બે નગર સેઠ ની ઘોડે કામ કરનારા સાહેબ મહાપુરુષો વસ્તુપાલ અને તેજપાલ ત્યાંથી લઈને વાઘેલા દરબારો થી લઈ અને જેનો સંપર્ક પાટણ સુધી હોય એવી એકા દેવીત્વ વાળી ધરાવનારી ભૂમિ અને બાપુ ક્યારેક ક્યારેક એવું થાય કે ધરતી એમ કહેતી હશે કે અહીંયા આવો ને કથા અહીંયા આવો ને અહીંયા આવો ને દાદા અહીંયા વાંચો ને આવો ને સાધુડાઓ અહીંયા ઘડીક આનંદ કરો ને અને સાહેબ આવી કથા થાય આવી પવિત્ર ધરતી હોય એનું પાછું ધારાસભ્ય થવું એ ભગવાનની કૃપા કહેવાય છે હમણાં ધારાસભ્ય સાહેબને અમે એને ભૂપેન્દ્ર બાપુ બધાય મળ્યા ભૂપેન્દ્ર બાપુ દિવસે પણ કથા માચા મને કે ભાઈ મારે એક લગ્નમાં જવું પડે એમ છે નહીતર આપ બધાય મારે આંગણે અહીંયા મારા ગામમાં હોવ અને હું ન હોઉં એવું બને પૂજ્ય દાદાને મળીને એને વિદા લી પછી અમે ધારાસભ્ય સાહેબને બધા ત્યાંથી દાદાને દર્શન કરીને પછી પાછા આવ્યા એટલે જે વિસ્તારમાં જાય ને આનંદ આવે વાત આ છે અને આનંદ આનંદ આવે એને જ આનંદ કહેવાય નકર નથી ઓલી કલબો આવતી હું કઈ કેવી કલબ કે દાંત કાઢવાની લાઈફિંગ કલબ ગાંડા લાગે હું હવાના પોર આપણે જોઈ ને એનું કારણ એ છે કે ઘરમાં કોઈ આનંદ કરાવે એવું નથી પણ આપણું ઘર છે આ ભાગવત મંડપ અને હકીકત છે ને ભાઈ જો તમે સાંભળી લો આપણા આપણા બાપુ તણ ભગવાન મેન બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આપણા ત્રણ મેન એનાથી કોઈ મોટું છે ને મેં જ ક્યાંય ફેલ્યું નથી ત્રણ થી કોઈ મોટું નથી પણ ત્રણેય મોટા શું કામ છે જવો તમે ત્રણેય મોટા શું કામ તો બ્રહ્માજી નું કાર્ય શું સર્જન કરવું સૃષ્ટિ નું સર્જન કરવું નવું કઈક બનાવવું એ આ બ્રહ્માજી નો પરિવાર આ પ્રજાપતિ પ્રજાપતિ આપણે બધા બ્રહ્માનું સર્જન પણ જે સર્જન કરે ને પ્રજાપતિ કહેવામાં આવે બ્રહ્માનું એટલે જાત કુંભાર કે લખ્યું છે ભજનમાં અને જેને જન્મ જાત ભગત નો મળે છે જન્મ જાત જન્મે ત્યાંથી ભગત બ્રહ્મા સર્જન કરે છે પણ એના ઘેર કોણ બેઠું છે માં સરસ્વતી બ્રહ્માણી જેના ઘરે સરસ્વતી જેવી સુરીલી અને મીઠુડી માં બેઠી હોય ને એનો પતિ સર્જન કરીએ કે બાકી ઘરે આવ્યા ભેગા ઉપાડ્યા ક્યાં ક્યાં થાને ફોન કેમ નહોતા ઉપાડતા અને મેં ફોન કર્યો ત્યારે એ કે કો કોણ બોલતી હતી એ આપતા કોલ નહીં લે શકતા એટલા એ બાય નહોતી કેસેટ એવું કાંઈ કેસેટ ન હોય અમે ફોન કરીએ ત્યારે એવું બોલે સાહેબ આ આનો સર્જન ન કરે વિસર્જન કરે ડોહા ભગવાન બ્રહ્મા છે એટલે પાયામાં માં બેઠી છે મારો કહેવાનો સૂર્ય છે સાથુડા ભજન કરે છે પણ પાયામાં ભક્તિ નામની શક્તિ બેઠી છે શક્તિ વગર શિવ મોટા ન થઈ શકે બીજા આપણા ભગવાન છે વિષ્ણુ છે તો વિષ્ણુનું કાર્ય શું છે સર્જન કરવું સોરી ભરણ પોષણ કરવું ભગવાન વિષ્ણુ આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે વિષમ ભર છે તો બીજાનું ભરણ પોષણ કોણ કરી શકે ઘરે મહાલક્ષ્મી બેઠી હોય ને એ બાકી લુગડા ધોવા આપ્યા હોય એમાં લી પાંચ નોટ ભૂલની ખિસ્સામાં રહી ગઈ ધોતી ધોતી હેરવી લેતી હોય ન્યા કાંઈ બીજાનું પોષણ ન થાય ભક્ષણ થાય આપણે ક્યાંય ખિસ્સામાં પૈસા થાય ને એ અમને ન ખબર હોય એ તો ધોકાવાઈ ગયા હોય અમી ધોકા વાય ગયા એનું કાંઈ નહીં સર્જન પોષણ કરે છે એનું કારણ કે ઘરે મહાલક્ષ્મી બેઠી છે ચાર હાથ વાળી બેઠી છે જાઓ હવે આવી કથાઓ કરો અમે બેઠ્યું છીએ આ લક્ષ્મીઓ બેઠી છે ઘરે